હવે જોઈએ એક્ઝામ્પલ ચાર. રકમ લખાઈ ગઈ છે. આવૃત્તિની શરૂઆત કરીએ આવૃત્તિથી, સરવાળાથી. અહીંયા સાત ને પંદર, સત્તર ને સાત ચોવીસ ને છ ત્રીસ. આવૃત્તિ કેટલો આવશે? આવૃત્તિનો સરવાળો ત્રીસ. હવે આપણે મધ્ય કિંમત લાવવાની છે પાસઠ અને અડસઠ, બરાબર? ડાયરેક્ટ ખ્યાલ નહીં, આપણે સરવાળો કરીએ પાસઠ અને અડસઠનો, તેર ને બાર ને એકસો તેત્રીસ, એકસો તેત્રીસ ને બે વડે ભાગવાના છે, બરાબર? બે છ બાર, એક વચ્ચે ત્રણ આયા, બે છ બાર, એક વચ્ચે પોઈન્ટ મૂકીને મૂકશો દસ, બે પંચો દસ. જો ધ્યાન આપવું પડશે અહીંયા મધ્ય કિંમતની અંદર સાસઠ પોઈન્ટ પાંચ આવશે. પહેલાની મધ્ય કિંમત કેટલી આવશે? સાસઠ પોઈન્ટ પાંચ. કેવી રીતે લાયા? ફરીથી પાસઠ અને અડસઠ નો સરવાળો કર્યો એટલે કેટલા? એકસો તેત્રીસ. હવે એકસો તેત્રીસ ના અડધા કરવાના છે એટલે બે વડે ભાગવાના છે. બે વડે ભાગશો એટલે કેટલા આવશે? સાસઠ પોઈન્ટ પાંચ. હવે કઈ બધાની ગણતરી કરવાની જરૂર નથી, જોઈ લેવાની કે અહીંયા કેટલા કેટલાની ગેપ છે. તો પાસઠ ને અડસઠ એટલે ત્રણની ગેપ છે, ત્રણ ત્રણની, બરાબર, દરેકની વચ્ચે. હવે સાસઠ પોઈન્ટ પાંચમાં ત્રણ ઉમેરશો એટલે કેટલા આવશે? સાસઠ, સડસઠ, અડસઠ ને ઓગણસિત્તેર, ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. ઓગણસિત્તેર પોઈન્ટ પાંચમાં ત્રણ ઉમેરશો એટલે બોતેર પોઈન્ટ પાંચ. બોતેર પોઈન્ટ પાંચમાં ત્રણ ઉમેરો એટલે કેટલા થશે? પંચોતેર પોઈન્ટ પાંચ. પંચોતેર પોઈન્ટ પાંચમાં ઉમેરો એટલે કેટલા થશે? ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ. ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચમાં ત્રણ ઉમેરશો એટલે કેટલા થશે? એક્યાસી પોઈન્ટ પાંચ. અને એક્યાસી પોઈન્ટ પાંચમાં ત્રણ ઉમેરશો એટલે ચોરાસી પોઈન્ટ પાંચ, બરાબર? આ રીતની મધ્ય કિંમત લાવવાની રહેશે. કેમ કે ત્રણ પહેલી લાવવાની ને એમાં પછી ત્રણ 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 જે તફાવત છે ઉમેરી જવાનું, બરાબર? એટલે મધ્ય કિંમત આવી જશે, બરાબર? હવે આપણે ધારીશું, કોને ધારીશું? એક પંચોતેર પોઈન્ટ પાંચને એ ધારી દેશું. એ ધારીના સામે જીરો, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે એક, બે અને ત્રણ. હવે એફઆઈયુઆઈ લાવવાના છે તો જીરો સાથે આઠ ગુણાશે જીરોના જીરો, માઇનસ ત્રણ એકા ત્રણ, ચાર દોના માઇનસ આઠ, બે તરી છ, બરાબર?
એ જ રીતે સાત એકા સાત, ચાર દુના આઠ, બે તરી છ. હવે સિગ્મા એફઆઈ યુઆઈ લાવવાના છે, કેટલા આવશે? અહીંયા પંદર ને છ એકવીસ, આ કેટલા થશે? તેર, ચૌદ, પંદર ને આ ચૌદ, પંદર, સોળ ને સત્તર, સત્તરમાંથી એકવીસ ગાળવાના છે એટલે કેટલા આવશે? ચાર. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવશે? પ્લસ ચાર આવશે. આ માઇનસ સત્તર, બરાબર. હવે મધ્યકનું સૂત્ર આપણે એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ. એ કેટલા હતા? પંચોતેર પોઈન્ટ પોઈન્ટ પાંચ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આયા? ચાર. નીચે કેટલા આવશે? સિગ્મા એફઆઈ ત્રીસ ગુણ્યા એચ. ડિફરન્ટ કેટલા કેટલાનો હતો? ત્રણનું. હવે જે ત્રણ ત્રણ પાણી ઉડાડી ના દેતા, કેટલા છે? ત્રણે દાન ત્રીસ, ત્રણે ત્રીસ ઉડશે ને, ત્રણ દાન ત્રીસ, તો પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા ચાર ભાગ્યા નીચે છેદની અંદર દસ આવશે. હવે દસ છે એટલે ભાગાકાર કરવા રહેવાનું નહીં, પોઈન્ટ જીરો કાપી દેવાના. તો પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા જીરો પોઈન્ટ ચાર. હવે પંચોતેર પોઈન્ટ જીરો પોઈન્ટ પાસે પોઈન્ટ છે એટલે પાંચ ને ચાર કેટલા? નવ થશે. પંચોતેર પોઈન્ટ પાંચ અને ચાર નવ, નવ, બરાબર. તો ઉદાહરણ સોરી એક્ઝામ્પલ ચારનો જવાબ કેટલો આવશે? પંચોતેર પોઈન્ટ નવ આવશે. જોઈ લેજો ગણતરી. એક્ઝામ્પલ પાંચ જોઈએ. હવે આવૃત્તિનો સરવાળો કેટલો આવે છે જોઈએ. પાંચ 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 એટલે વીસ ની પડી શૂન્ય બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ ની પડી શૂન્ય વિદ્યાય એક, કેટલા આવશે? ચારસો. સિગ્મા એફઆઈ આવૃત્તિ કેટલી આવે છે? ચારસો. હવે મધ્ય કિંમત લાવવાની છે, જેમ આપણે આગલા દાખલાની અંદર ગણતરી કરતા હતા. પચાસ અને બાવન છે તો એના વચ્ચે કેટલા આવશે? એકાવન. ત્રેપન અને પંચાવન છે એની વચ્ચે કેટલા આવશે? ચોપન. છપ્પન અને અઠ્ઠાવન છે એની વચ્ચે કેટલા આવશે? સત્તાવન. ઓગણસાઠ અને એકસઠ છે એની વચ્ચે સાહીઠ. બાસઠ અને ચોસઠ છે એની વચ્ચે ત્રેસઠ. બરાબર. આ રીતની આપણે મધ્ય કિંમત આવી જશે. હવે એ ધારવાનું છે, કોને ધારીશું? સત્તાવન.
વચ્ચે છે એ એની સામે જીરો, માઇનસ એક, માઇનસ બે, નીચે એક અને બે. હવે એફઆઈ યુઆઈનો ગુણાકાર કરવાનો છે. જીરો સાથે એકસો પાંત્રીસ ગુણાશે એટલે જીરોના જીરો, માઇનસ એક દસ, એકસો દસ છે, માઇનસ એક સાથે ગુણાશે માઇનસ એકસો દસ, પંદર છે બે સાથે ગુણાશે પંદર દુના ત્રીસ, માઇનસ ત્રીસ આવશે. એકસો પંદર એકા એકસો પંદર અને પચીસ દુના પચાસ. હવે સિગ્મા એફઆઈ લાવવાના છે, સિગ્મા એફઆઈ યુવાય લાવવાના છે. આ કેટલો થશે સરવાળો? છ અને એકસો પાંસઠ, પેલા કેટલા થશે? એકસો ચાલીસ, પાંચ, બે અને જીરો. જવાબ કેટલો આવશે? સિગ્મા એફઆઈ યુવાય કેટલા આવશે? પ્લસ પચીસ આવશે, બરાબર. હવે આપણે સૂત્ર મૂકીને ગણતરી શરૂ કરીએ. એક્સ બાર બરાબર A plus sigma F I U Y upon sigma F I ગુણ્યા એચ. એ કેટલા હતા? સત્તાવન. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આયા? પચીસ. નીચે છેદની અંદર સિગ્મા એફઆઈ કેટલા આયા? ચારસો. અને દરેક વચ્ચે ડિફરન્ટ કેટલા કેટલાનો છે? પચાસ થી એકાવન, સોરી પચાસ થી બાવન, બાવન થી ફરીથી બાવન રિપીટ થતા નથી, બરાબર. અહીંયા ત્રેપન આવી જશે, એટલા માટે પચાસ, એકાવન ને બાવન, એટલે ટોટલ ડિફરન્ટ કેટલાનો થશે? ત્રણ નો. અહીં ખાસ ભૂલ ધ્યાન ના થાય, બે નહીં લખવાનું, કેટલા આવશે? ત્રણ આવશે ડિફરન્ટ. હવે ઉડાડવાના છે છેદ. અહીંયા પચીસ પચીસ આઠ બસો ને બસો ના ડબલ કરીએ, પચીસ આઠ દુના સોળ, એટલે સોળ આવશે. આ રીતના દાખલા તરીકે ઉપર પચીસ છે, નીચે ચારસો છે, તો પચીસ ગુણ્યા પચીસ આઠ બસો ને બસો દુના ચારસો, એટલે પચીસ પચીસ ઉડશે, એટલે આઠ દુના સોળ વચ્ચે નીચે અને ઉપર ત્રણ છે. સત્તાવન વત્તા ઉપર ત્રણ વધશે, નીચે કેટલા આવશે? સોળ, બરાબર. પચીસ આઠ બસો, બસો દુના ચારસો, એટલે પચીસ પચીસ ઉડી જશે અને આઠ દુના સોળ નીચે વચ્ચે ઉપર કેટલા આવશે? ત્રણ. હવે એનો ભાગાકાર કરવાનો છે આપણે.
આનો ભાગાકાર કરવો પડશે આપણે. ત્રણ અને સોળ, ત્રણ ભાગ્યા સોળ, ભાગ ચાલશે ને એટલે પોઈન્ટ જીરો મૂકીને ભાગાકાર કરીએ. શૂન્ય એક બે મૂકી દઈએ આપણે. સોળ એકા સોળ, સોળ દુના બત્રીસ થઈ જશે, એટલે કેટલા આવશે? ત્રીસમાંથી સોળ જશે એટલે ચૌદ, બરાબર. હવે સોળ સિત્તેર એક, સોળ અઠ્ઠા એકસો ચુમ્માલીસ, સોળ સિત્તેર એકસો બાર, સોળ સિત્તેર એકસો બાર, બરાબર. કેટલા આવશે? આઠ ત્રણ એટલે એક જીરો બે આવશે, બરાબર, બે, બરાબર. આપણે ભાગાકાર કરવાનો છે, કેટલા આવશે? ચાલીસ ને. હમ હવે સોળ એકા સોળ દુ બત્રીસ, સોળ એકા સોળ એટલે એક, એટલે કેટલા આવશે? જીરો પોઈન્ટ એકસો એકોતેર આસપાસ જવાબ તમને મળશે. એટલે સત્તાવન છે વત્તા જીરો પોઈન્ટ એકસો એકોતેર, એક એકોતેર છે એટલે જીરો પોઈન્ટ આઠ લખવા હોય, અઢાર લખવા તો પણ ચાલે. સત્તાવન પોઈન્ટ અઢાર લખો તો પણ ચાલશે, બરાબર. અથવા એમને એમ રાખી શકો. મધ્યક કેટલો આવશે? સત્તાવન પોઈન્ટ અઢાર તમે લખી શકો અથવા સત્તાવન પોઈન્ટ એકોતેર એકસો એકોતેર પણ લખી શકો છો, જોઈ લેજો. હવે એક્ઝામ્પલ છ જોઈએ, બરાબર. કોષ્ટક બનાવી કાઢ્યું છે. હવે આવૃત્તિ કેટલી આવે છે જોઈએ આપણે. પાંચ ચાર નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદરનો પાંચડો વિદ્યા એક ને ટોટલ કેટલા થશે? પચીસ. આવૃત્તિ કેટલી આવશે? પચીસ. હવે આપણે મધ્ય કિંમત લાવવાની છે, બરાબર. મધ્ય કિંમત કઈ કઈ આવે છે આપણે તે જોઈએ. સો છે, સો અને એકસો પચાસ એની વચ્ચેની કિંમત ખબર હોવી જોઈએ આપણે. કેટલા આવે? સો અને એકસો પચાસની વચ્ચે એકસો પચીસ. હવે દોઢસો અને બસોની વચ્ચે એકસો પંચોતેર આવશે. બસોથી બસો પચાસની વચ્ચે કેટલા આવશે? બસો બસો પચીસ.
અઢીસોથી ત્રણસોની વચ્ચે બસો પંચોતેર અને ત્રણસો પચાસથી ત્રણસોથી ત્રણસો પચાસની વચ્ચે ત્રણસો પચીસ. બરાબર, આ રીતની મધ્ય કિંમત આવશે. હવે કોને ધારીશું? એ વચ્ચે આપેલા છે બસો પચીસ અને એ ધારી દઈએ. એ ધારે છે એના સામે જીરો, માઇનસ એક, માઇનસ બે, નીચે એક અને બે. હવે એફઆઈ યુઆઈ લાવવાના છે તે આવૃત્તિ અને યુઆઈનો ગુણાકાર. બારના સાથે જીરો ગુણા એટલે જીરોના જીરો, પાંચ સાથે માઇનસ એક ગુણાશે માઇનસ પાંચ એકા પાંચ, ચારના સાથે બે ગુણાશે ચાર દુના માઇનસ આઠ, બે એકા બે, બે બે ચાર. સિગ્મા એફઆઈ યુઆઈ અહીંયા કેટલા આવશે? છ આયા અને આરાય આઠ નો પાંચ તેર. બરાબર, છ અને તેર એટલે આપણે બાદબાકી કરવાની છે. કેટલા આવશે? આઠ, તેરમાંથી છ જશે તે માઇનસ સાત, કેમ કે માઇનસ તેર છે. બરાબર, સૂત્ર મૂકીએ. મધ્યક એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ કેટલા હતા? એ એટલે બસો પચીસ, બસો પચીસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આયા? માઇનસ સાત. નીચે છેદની અંદર સિગ્મા એફઆઈ કેટલા છે? પચીસ. હવે ગુણ્યા એચ, એચ એટલે ડિફરન્ટ, સો થી એકસો પચાસ એટલે વચ્ચે કેટલાનો ડિફરન્સ છે? ગાળો પચાસનો ગાળો છે ડિફરન્ટ. હવે સાદું રૂપ આપવાનું છે. પચીસ પચીસ દુના પચાસ એટલે બે આવશે ઉપર, પચીસ એ પચાસ ઉઠશે એટલે પચીસ દુના પચાસ એટલે બે આયા. બસો પચીસ હતા વત્તા સાત દુના ચૌદ થશે, ગુણાકાર ગુણાકાર છે સાત દુના ચૌદ એટલે માઇનસ ચૌદ આવશે. હવે માઇનસ પ્લસ માઇનસ બસો પચીસ માઇનસ ચૌદ થશે, બાદ બાકી માઇનસ પ્લસ માઇનસ થશે, બાદ બાકી કરશો બસો પચીસમાંથી ચૌદ જશે એટલે કેટલા આવશે? બસો અગિયાર આવશે. બાદ બાકી કરશો એટલે માહિતીનો મધ્યક કેટલો આવશે? બસો અગિયાર. એક્ઝામ્પલ છ નો જવાબ કેટલો આવશે? બસો અગિયાર. જોઈ લેજો.